માધાપરના પ્રયોગશીલ શિક્ષક દ્વારા સંગીત સાથે અર્થશાસ્ત્ર શીખવવાનો નવતર પ્રયોગ.
અર્થશાસ્ત્રના શિક્ષક પંકજ સર દ્વારા આ નવતર પ્રયોગ રજૂ કરવામાં આવ્યો હતો, જેનાથી અમને મજા પણ આવે છે અને માનસિક તણાવ ઓછો થાય છે તથા સમય પણ બચે છે.
નમસ્તે, હું લુહાજીયા ભાવેશભાઈ એમએસસી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અહીં પંકજ સર દ્વારા નવતર પ્રયોગ રજૂ કરવામાં આવ્યો હતો. તેમાં અર્થશાસ્ત્રને સંગીત સાથે જોડીને નવતર પ્રયોગ દ્વારા શિક્ષણ આપવાનો પ્રયાસ કર્યો હતો. એનાથી અમને અર્થશાસ્ત્રને યાદ રાખવાનું સરળ અને રસપ્રદ બન્યું હતું.
નમસ્તે, હું શ્રી એમએસવી હાઈસ્કૂલ માધાપરમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સરતાની હેતવી ઉચ્ચતમ માધ્યમિકમાં અભ્યાસ કરું છું. અમારા શ્રી પંકજ સર દ્વારા અર્થશાસ્ત્ર સાથે સંગીતનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે અમને ખૂબ જ આનંદદાયક લાગ્યો, જેના કારણે અમારા જે ચેપ્ટર 3 છે માંગ, તેના નિયમો અને એના અપવાદો જે અમને ખૂબ જ જટિલ લાગતા હતા તે મુદ્દાઓ સરે ખૂબ જ સરળ કરી દીધા છે. તેને સંગીત સાથે જોડીને અમને જેમ સંગીત અમને કંઠસ્થ હોય છે તે રીતે હવે અમે માંગના મુદ્દાઓ કંઠસ્થ કરી શકીએ છીએ. અમે અમારા સર શ્રી પંકજ સરનો ખૂબ જ આભાર માનીએ છીએ કે તેમણે આ પ્રયોગ દ્વારા અમને અભ્યાસની પદ્ધતિને ખૂબ જ સરળ બનાવી છે, જેના કારણે અમારો અભ્યાસનો જે માનસિક તણાવ હતો તે ખૂબ જ ઓછો થઈ ગયો છે.
નમસ્કાર, મારું નામ પંકજ દહીસરિયા અને હું છેલ્લા 22 વર્ષથી એમએસવી હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અર્થશાસ્ત્ર વિષય શીખવું છું. અને છેલ્લા ઘણા સમયથી મારા દિમાગમાં એક પ્રોજેક્ટ હતો, કારણ કે સંગીત એ મારો શોખ છે અને અર્થશાસ્ત્ર મારો વિષય છે, એનાથી હું જોડાયેલો છું. એટલે બંને બાબતનું કોમ્બિનેશન કરીને મારે કંઈક નવું સર્જન અથવા તો શિક્ષણમાં એક નવી પદ્ધતિથી ભણાવવાની ઈચ્છા હતી. અને NEP 2020 મુજબ આપણે જાણીએ છીએ કે શિક્ષણ આનંદપ્રદ અને પ્રવૃત્તિમય હોવું જોઈએ, તો એના ભાગરૂપે મેં એક પ્રોજેક્ટ બનાવ્યો છે. એના અંતર્ગત અર્થશાસ્ત્ર વિષયના જે સિદ્ધાંતો આવે, નિયમો આવે, એના અર્થશાસ્ત્રના જુદા જુદા ટોપિકના જે મુદ્દાઓ છે, જે યાદ રાખવામાં વિદ્યાર્થીઓને ઘણી વખત મુશ્કેલી પડતી હોય, યાદ ન રહેતા હોય, એવા મુદ્દાઓને ધ્યાનમાં લઈને મેં એ ગીતો એને ગીતોમાં ઢાળીને અને સંગીતબદ્ધ એને તાલબદ્ધ કરીને એક ગીતના માધ્યમથી વિદ્યાર્થીઓ ગાતા ગાતા યાદ રાખે, હસતા હસતા યાદ રાખે અને આ વિષયને કેમ વધુ સરળ કરી શકાય અને લાંબો સમય યાદ રહે. પરીક્ષા સમયે આપણે જાણીએ છીએ ઘણી વખત વિદ્યાર્થીઓને મુદ્દા ભૂલાઈ જતા હોય, એક પ્રશ્નનો જવાબના મુદ્દા બીજામાં લખી આવતા હોય, પણ જો એ ગીતના સ્વરૂપે યાદ રાખશે તો વ્યાખ્યા હોય કે કોઈ પણ ટોપિકના મુદ્દાઓ છે એને યાદ રાખવા સરળ બનશે, લાંબો સમય યાદ રાખી શકશે અને કોઈ પણ પ્રકારના ભાર વગર કે બોજ વગર એ આ અર્થશાસ્ત્ર જેવા અઘરા વિષયને એ સરળતાથી શીખી શકે. એ જ મારો ઉદ્દેશ આ પ્રોજેક્ટનો છે કે જેથી શિક્ષણમાં એક નવતર પ્રયોગ કરવાનો મારો આ પ્રયાસ છે.
હાલમાં તેઓ એક સરસ મજાનો પ્રોજેક્ટ કરી રહ્યા છે.
વિદ્યાર્થીઓને આ જુદા જુદા ઇકોનોમિક્સના જે નિયમો છે, એમના પરિબળો જે છે એને ગાયકી રૂપે રજૂ કરી અને વિદ્યાર્થીઓના મગજમાં ઉતારી શકાય. કારણ કે આ સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે જે ગદ્ય છે, ગદ્યના સરખામણીએ પદ્યનું મગજમાં ઝડપથી ઉતરતું હોય છે. પદ્ય છે એ ઝડપથી આપણને સ્મરણમાં રહેતું હોય છે. એ સામાન્ય ઉદાહરણ જોઈએ તો ફિલ્મોના ગીતો જેટલા આપણને યાદ રહે છે એટલા એના ડાયલોગ્સ યાદ નથી રહેતા. તો આ એક પ્રયોગ થકી વિદ્યાર્થીઓને મહત્તમ ફાયદો થવાનો છે. વિદ્યાર્થીઓ જે કંઈ નિયમ છે, માંગના નિયમ છે કે વિસ્તરણના નિયમ છે, તો આ જે નિયમો છે એ નિયમોને ગાતા ગાતા એ મગજમાં, મનમાં ને મનમાં એનો વારંવાર પુનરાવર્તન કરશે તો ઉત્તમમાં ઉત્તમ પરિણામ એ પરીક્ષા સમયે આપી શકશે એવો મને અચૂક વિશ્વાસ છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.